હેલો મિત્રો, સ્વાગત છે નવા જ વિડીયોની અંદર. તો આજે આપણે માહિતી એવી આપવાના છીએ કે તમારા સબસ્ક્રાઈબર માઇનસ કેમ થાય છે મિત્રો. ઘણા લોકોની કોમેન્ટ એવી હોય છે કે મિત્રો, હજાર સબસ્ક્રાઈબર હોય પણ ઘણી વખત નવસો થઈ જતા હોય છે અને સબસ્ક્રાઈબરો ઘટી જતા હોય છે. તો કેવી રીતે ઘટે છે એ હું તમને જણાવું છું મિત્રો. તો વિડીયોની એન્ડ સુધી બનાવી રહેજો, પછી કહેતા નહીં કે અમને ખબર પડી નહીં મિત્રો. તો વિડીયોનો શરૂઆત કરીએ. તો માઇનસ કેમ થાય છે એના વિશે આપણે વાત કરીએ. પહેલાં હું તમને સમજાવી દઉં કે આ માઇનસ થવાનું કારણ શું છે મિત્રો. તો આપણે સ્ક્રીન ઉપર જતા રહીએ અને સ્ક્રીન ઉપર જઈને તમને દેખાડીએ કે આ શું કારણે આવું થઈ શકે છે મિત્રો. તો ચાલો સ્ક્રીન ઉપર, બરાબર. તો મિત્રો, તો આપણે સ્ક્રીન ઉપર આવી ગયા છે અને તમે જોઈ શકો છો કે આપણી ચેનલ ખોલી દીધી છે, બરાબર. તો એના આપણે સબસ્ક્રાઈબર ઉપર ચેક કરીએ, બરાબર. તો આપણે વોચ ટાઈમ છે અને અહીંયા સબસ્ક્રાઈબર માઇનસ છે, બરાબર, એકસો ને બત્રીસ માઇનસ છે. તો અહીંયા તમે જોઈ શકો છો અઠ્યાવીસ દિવસની અંદર નીચે દેખાઈ રહ્યું છે એકસો ને બત્રીસ માઇનસ થયા છે, એટલે કે એટલા જણે અનસબસ્ક્રાઈબ કરી નાખ્યા છે, બરાબર. તો આપણે ત્રણસો પોસઠ દિવસના ગણીએ તો તમે જોઈ શકો પંદરસો, બરાબર. ફરી આપણે ચેક કરીએ કે ત્રણસો પોસઠમાં કેટલા જણાને અનસબસ્ક્રાઈબર કર્યા છે, તો પંદરસો ને વીસ જણાને અનસબસ્ક્રાઈબર કર્યા છે મિત્રો, બરાબર. તો આપણે નેવું દિવસના જોઈએ તો ચારસો ને ચુમ્માળીસ અને આપણે અઠ્યાવીસ દિવસના જોઈએ તો અનસબસ્ક્રાઈબર કરવા એકસો ને બત્રીસ અને સાત દિવસનું ચેક કરીએ તો તેત્રીસ, બરાબર. તો આટલા જણાને કેમ આપણે ચેનલ અનસબસ્ક્રાઈબર કરી મિત્રો, એનું કારણ મારી પાસે છે મિત્રો. તો એ કેવી રીતે, તો હું તમને જણાવી દઉં સ્ટેપ બાય સ્ટેપ, તમે સાંભળજો, પછી કહેતા નહીં કે કંઈ ખબર પડી નહીં મિત્રો. તો આપણે એમ કહીએ કે પહેલાં હું ચેનલ ખોલી હતી મ્યુઝિકની, બરાબર. તો મ્યુઝિકમાં એક મારો વીડિયો વાયરલ થઈ ગયો, તે કોને કે તેતાળીસ લાખ જણોને જોયો. તો આ ઓગણસાઠ સબસ્ક્રાઈબર ઓગણસાઠ હજાર સબસ્ક્રાઈબર કેવી રીતે એ વિડીયોની અંદર આવ્યા હતા, બરાબર. અને વચમાં અમને કોમેડીની ચેનલ ખોલી, પછી કોમેડીની ચેનલ ખોલ્યા બાદ પછી જે મ્યુઝિકના સબસ્ક્રાઈબરો હતા એમને ગમ્યું નહીં કે કેટેગરી ચેન્જ થઈ ગઈ છે, મજા નથી આવતી. તો જે મ્યુઝિકવાળા સબસ્ક્રાઈબર આવ્યા છે એમને બધાને અનસબસ્ક્રાઈબ કરવાનું ચાલુ કરી દીધું, બરાબર. એટલે ચેનલ ડાઉન થવા માંડી. પછી મેં એમાં પણ વ્યૂઝ બરોબર આવતા નહોતા, એટલે ફરી આપણે એ કાઢીને ફરી સ્ટેટસને અને શોર્ટ વીડિયો નાખવાનું ચાલુ કર્યું. એટલે જે કોમેડીના સબસ્ક્રાઈબરો આવ્યા હતા એ હવે માઇનસ થવા માંડ્યા, એટલે કે એ અનફોલો કરવા માંડ્યા, એટલે ફરી માઇનસ થવા માંડ્યું. એટલે એ તમે જુઓ છો રીચ ઘણી ડાઉન છે, માઇનસ એકસો બત્રીસ તમને સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે એ ડાઉન એ રીતે થઈ છે. કોઈ આપણે વીડિયો જે નાખો એક જ કેટેગરીમાં નાખવાના, દાખલા તરીકે કે કોમેડીને નાખો તો કોમેડી જ નાખવી જરૂરી છે. પછી તમે એના સ્ટેટસ નાખશો તો આ રીતે તમારે પ્રોબ્લેમ જોવા મળી જશે મિત્રો. તો તમે જે પહેલાંથી જ જે ચેનલ જે વિશે બનાવી છે એ જ તમારે બનાવવાનું રહેશે મિત્રો. અને હા, આપણે જે આ વીડિયો જુઓ છો અને એક ગેમ વિશે હું વાત કરવાનો છું, પણ તમને ગેમ ગમે તો જ કોમેન્ટ કરજો, બરાબર? એનું નામ છે ટોપ વન. તો એ ડાઉનલોડ કેવી રીતે કરવાની છે હું તમને જણાવી દઉં કે આપણે જે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે એના પર જઈને તમારે ટોપ વન નંબર લખી અને ડાઉનલોડ કરી લેવાની છે મિત્રો. ડાઉનલોડ કરી અને તમારે તમારા રિસ્ક ઉપર રમી શકો છો. હું તમને એમ નથી કહેતો કે રમો, પણ તમારે ચેક કરવી હોય તો તમે કરી શકો છો મિત્રો, તમારી ઈચ્છા પ્રમાણે. તો તમે જઈને તમે ચેક કરી શકો છો. ડિપોઝિટ કરવું કે નહીં કરવું એ તો તમારી મરજી, પણ તમે કોઈને રેફર કરશો તો તમને બોનસ મળશે મિત્રો. તમે કોઈને રેફર કરશો તો તમને બોનસ મળશે. બેથી ત્રણ જણા ડાઉનલોડ કરાવીને સ્પિન મરાવશો તો તમને સારા એવો ઇન્કમ થશે. એવું કોઈ નક્કી નથી હોતું કે થશે, પણ કદાચ તમે ટ્રાય મારો તો તમે બસોથી પાંચસો રૂપિયા તમને મળી જશે મિત્રો. તો તમે ટ્રાય કરો. તો જો તમે અહીંયા પાંચસો રૂપિયામાં મળ્યા હતા અને તમે જોઈ શકો છો આ રીતે ઓપ્શન આવશે, તો એ એમાં તમારો નંબર નાખી અને ડાઉનલોડ કરી લેવાની છે અને એક સ્પિન મારી દેવાની છે, બરાબર? તો બીજાને પણ મોકલીને તમારે એમાં ડાઉનલોડ એના નંબર પરથી કરાવી અને તમે એમાં પણ સ્પિન મરાવી શકો છો. પછી તમને એ સ્પિન મારશે એમાં જે પૈસા મળશે એ તમારી અંદર આવશે અને તમારે ક્લેમ કરવાનો આવશે મિત્રો. એ તમારા રિસ્ક ઉપર, તો તમને મળી પણ જશે, ના પણ મળે, કોઈ નક્કી હોતું નથી. તો તમે ચેક કરી શકો છો મિત્રો. અને લિંક આપણે ડિસ્ક્રિપ્શનની અંદર આલી છે, તો તમે જઈને જોઈ શકો છો. અને ડિસ્ક્રિપ્શનની અંદર ખબર ના પડે તો કોમેન્ટ કરજો કે જઈને ડાઉનલોડ કરો મિત્રો.